હેલો મિત્રો, અત્યારે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને વ્લોગ શરૂ કરી દીધો છે. અને આશા કરું છું કે તમે મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો અત્યારે તમે જો, બા ચા કરવા મળ્યા છે કા બા?
હા, તમારે બધાને જમવાનું હોય તો સા તો કરવી જ પડે ને.
અને
સા થઈ ગઈ.
ઓલ જાય છે.
હાલો.
આ જો કાઉ બેન આવી ગયા કા કાઉ?
હા, કે કહો.
અને આ ક્રિયાંશભાઈ ઊભા છે અત્યારમાં અને ચા પણ થઈ ગઈ છે. તો અત્યારે હવે ચા પી લઈએ. આજે ફેમિલી મિત્રો બુધવાર થઈ ગયો છે એટલે હું રંગીન કપડામાં છું અને આજે નિશાળમાં છેલ્લો દિવસ છે, પછી પરીક્ષા ચાલુ થઈ જાય છે એટલે વાંચવાનું પણ આપણને રહેશે. અને અત્યારે હું શિરામણ કરવા બેસી ગયો છું. તો હાલો ફેમિલી મિત્રો, શિરાવા તમે. તો પછી નિશાળેથી આવીને આપણે પછી બ્લોગ શૂટ કરવી.
હેલો ફેમિલી મિત્રો, આપણે નિશાળેથી ઘરે આવી ગયા છીએ. આપણા ધવલભાઈ, હા ધવલભાઈ,
હા,
આ જો આપણા દાદા છે. કા દાદા?
રેશને ગયા તા લેવા, અત્યારે રેશન જ લઈને વી આવ્યા છીએ અને વરસાદ પણ થોડોક થોડોક ચાલુ થઈ ગયો છે.
આપણે જાવી છે ગૌશાળાએ. દાદા હારે જાવી છે અત્યારે. કાજી,
હા,
આ છે આપણી કેરી નદી.
તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો, અત્યારે પાણી ખૂબ વહી રહ્યું છે.
તમે.
તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ગૌશાળાએ. આમ જોવો તમે, અહીંયા બધી ગાયો હોય છે. અહીંયા લુલી, લંગડી ને અપંગ ને એવી ગાયો હોતન હોય છે.
આમ જુઓ તમે, કેટલા બધા કબૂતરા છે. અને અહીંયા હેઠે તે નાના છોકરાને રમે એવું હોતન છે. આમ જુઓ તમે, અને અહીંયા બેહવા બાકડા હોતન છે, અહીંયા હિસકાને એવું હોતન છે અને લસરપટ્ટી છે અને અહીંયા સગડોળ હોતન છે. તમે જુઓ,
આજે આપણા સસલા આ બધું ઉપર દેખાય.
અહીંયા સસલા છે, જુઓ તમે,
અને કાંઈ નહીં.
જુઓ
પોપટ. હા, ઓલા ઈ ઓલા.
અહીંયા બધા પોપટ છે, તમે જોઈ શકો છો. અહીંયા બધા પોપટ હોતન છે. હવે હરખાઈને દેખાશે થોડુંક. પાણી છે, જો તમે એમને પીવા અને ખાવા અને એવું હોતન છે. અને અહીંયા જોવો તમે, કાચબો છે. થોડું લઈ જાવ એટલે થોડુંક હરખાઈને બતાય. આમાં જાળીમાં નકર હરખું બતાય નહીં. જોવો તમે, અહીંયા તને કાચબો છે, જોવો. અને અહીંયા હરણિયું છે, જોવો તમે, અહીંયા હરણિયું છે. જો હિસકા ખાય છે કાદી ભાઈ.
મજા આવે હિંચકા ખાવાની. આ કેટલા હિંચકા હિંચકા છે, તમારે ખાવા હોય તો હાલો.
આમ જોવો કાઉબેન, અહીંયા જોવો, અહીંયા હિસકા ખાય છે. કા કાઉબેન? આમ જોવો, આદિભાઈ સગડોળમાં બેહી ગયા છે અને કાઉબેન પણ સગડોળમાં બેહી ગયા છે.
તમારે ખાવા હોય તો હાલો, હિંચકા હે, લહરપટ્ટી છે, આ મોટર છે, આ હિસ- બીજું બધું છે અહીંયા રમવા માટે. ઓલું છે ઘોડા વાળું. અને સસલા બનાવ્યું છે.
હા, ઘોડો છે ઈ.
બ- બ- બસ બસ
હા, ઈ ઘોડો છે.
બસ.
ગયા સીવી, જોવો તમે, સગડોળમાં બેહી ગયા સીવી.
એટલે મને.
કક બેહારો.
આપણે બે ગયા છે ઘોડા ઉપર.
વાહ.
તબડક તબડક. પીવા પરબઈ છે, જોવો તમે, ઠંડુ પાણી આવે છે, આમાં ફિલ્ટર પાણી આવે છે. અત્યારે આદિભાઈ આ મોટર વાળા સગડોળમાં સડી ગયા છે અને કાઉબેન સડી ગયા છે. કા કાઉબેન?
તમારે આવવું હોય તો હા આવજો.
આમાં કબૂતર છે.
આ છે આપણા કાઉબેન. કા કાઉ હું કરે? સગડોળમાં બેઠી મજા આવે છે ને? મજા આવે તે ને? રમવા લઈ જા તે દાદા. કા દાદા, હું થાકી ગયા તો હાલો જાવી.
આમ જોવો તમે, બતક છે. ઘરે આપણે જાવી છે ઘરે. તો અત્યારે આપણે આવી ગયા છે ઘરે. અત્યારે જોવો, મમ્મી ચોખા હારા કરે છે. કા મમ્મી, શું કરે છો? તો અત્યારે મમ્મી ચોખા હારા કરે છે. તો અત્યારે આમ જોવો, આદિભાઈ ગૌશાળાએ બહુ હિસકા ખાધા હતા એટલે બહુ ભૂખ્યા થઈ ગયા છે, એટલે જો ખાય છે અત્યારે.
તમારે ખાવું હોય તો હાલો.
તો આજે છે દશેરા, એટલે જલેબી લેવા જવાનું છે. તો હું ને દાદા જલેબી લેવા જાવી છે. હારવાર કાઉબેન પણ આવે છે. કા કાઉબેન? તો વચ્ચે આપણા મિત્ર ભેગા થઈ ગયા છે દુકાને, જોવો.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
આશીષભાઈ નામ છે. કા આશીષભાઈ?
હા, મજામાં હો.
તો હવે આપણે ઘરે જ આવી છે.
તો આપણે આવી ગયા છે ઘરે અને આ જો આપણા આદિભાઈ. કા આદિભાઈ,
હા, મજામાં સેવી.
મજામાં છો? ગૌશાળાએ ગયા હતા એટલે આદિભાઈ મજામાં છે. કા આદિભાઈ?
હા.
તો આમ જોવો, દાદા જલેબી ખાવા માંડ્યા છે. કા દાદા? આ છે આપણા કાઉબેન, આ છે આપણા ક્રિયાંશભાઈ. કા ક્રિયાંશભાઈ? આ જો કાઉબેન છે. કા કાઉબેન?
તો ફેમિલી મિત્રો, અત્યારે હું બહાર ગયો હતો અને હું ઘરે આવી ગયો છું. અત્યારે હું ખાવા બેસી ગયો છું જલેબી ફાફડી. તમે જોઈ શકો છો, આ છે જલેબી અને આ છે તીખી ફાફડી. તો અત્યારે હું ખાઈ લઉં. હાલો ફેમિલી મિત્રો, જલેબી ફાફડી ખાવા.
તો હવે અત્યારે આપણે ખાઈ લીધું છે. આ છે આપણા કાઉબેન. કા કાઉબેન?
મિત્રો, અત્યારે પડી ગઈ છે હાંજ અને આજનો વ્લોગ અહીંયા સુધી જ રાખવી. હવે મળીએ આપણે પાછા નવા વ્લોગ સાથે કાલે. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.